નમસ્કાર મિત્રો, સીતારામ, રામ રામ.
સીતારામ બધાયની.
સણામાં ચાલુ કરવી દવા છાંટવાની આજ.
હા, અટાણમાં લઈ આવ્યા દવા.
દવા લઈ અટાણે ઈરની લઈ, બાકી ખાતર મલ માઇક્રોન્યુટ્રિયન્ટ અને ફૂગનાશક એ બે તો હુંતા.
જારી
આ ફૂગનાશક છે, આ ઈરની છે.
આ હે ને, આ સણામાં ફૂગ આવે ને એવા હાટું સાટવે.
સણામાં ફૂગ આવે એ છાંટવી જ પડે. ઘણા ને જ છાંટતા, પણ સણામાં ફૂગ આવે, લાલ પાન થઈને સણા બરે જાય, આપણે એ થાય હુકારો હોય, પછી હુકારો ન હોય, ફૂગ હોય. ફૂગનો રાઉન્ડ લેવો જ પડે સણામાં, દસ બાર દી દસ બાર દી.
આ
એ માઇક્રોન્યુટ્રિયન્ટ છે.
હા, આ તો જ્યાં બકાલું દોરે છે, બકાલામાં બધાયમાં સટાય, ઘઉં ને કપાસ ને બકાલું ફ્રૂટ ને બધું
હમ બધાયમાં હાલે. આજે ચાલુ કરવું ધીરે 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 છાંટ્યા રાખીએ, છટાઈ જાય બે દી. મને
દ્રાવણ બનાવવાનું
દ્રાવણ આંકને બનાવે ને પછી છાંટવાનું ચાલુ કરે. પાણી જરાક ઊનું કરવા મૂક્યું ગીઝરમાં. આ માઇક્રોન્યુટ્રિયન્ટ છે ને ખાતર છે, એ ટાઢે ટાઢું પાણી હોય નોય મેં ઉતરે, એટલે થોડું ગરમ થઈ જાય ને તો પછી આખું હેલું થઈ જાય, ઓગરે જાય.
ઓગરે. આ પોપિયો જરા જરા પોસો થયો, કાલે તૂટે તોડે લે ગમાય હે. આ કામ કાકડી પોપિયા હે ને, એટલે હા ફૂલ પાકે ને એટલે બહુ મીઠા નથી રહેતા. થોડા થોડા પોસા થયા હોય ને, જરા કઠોર હોય ને મોરેન ખાઈએ ને તો એ બહુ મીઠા લાગે. હા, પછી પાકે જાય ને એ ખાવાની નથી મજા આવતી. હાલ સાડા ત્રણ વાગ્યા ને જઈ હું તો મારે પીહું કરવું. ટાઈગરિયાની અંદર પિંજરામાં પૂર્યો ને દી રાગડા કરે. આ ઝીણકું ટ્રેક્ટર હાલે ને સણામાં તેણી ભેગું દોડવું જોઈએ. જો બીજા કૂતરા હોય એ વરે વીખે, ઈગેમાં બે ત્રણ તો હાવ ઈગેમાં જ પડ્યા એ એવા હાટું પછી પૂરે દીધો તે કાંઈ જ નહીં હતા. ડેલામાંથી આપણે નીકળીએ ને એટલે ખરા ખુલ્લો રહી જાય તો કઈ ખબર તો હોય નહીં, ખરા ખુલ્લો રહી જાય ભૂલમાં તો સીધો નીકળે જાય બાય. ને જ્યાં બે ઊભી થયા, તમે મોડો મોડો આણે ત્રણ બે બાર વાગે એક વાગે એક એક દોઢ વાગે નાખ્યા હતા ડાઠા, તે બધી ખાઈને બેઠ્યું. બે ઊભ્યું થયું વાં એટલે બેઠ્યું. આગળ પાસે જવાની સારી હે ને એ નાખે દા.
જો મારે અટાણ હે ને ભેહું કરે, પછી આ જી પડ્યું ને બધું માંડવી તા ભરે ગયા તા. પછી એક મિનિટ હું ફ્લેશ લાઇટ ચાલુ કરી દે, નકર કંઈ નહોતું દેખાતું, તે બંધ કરી દે. એ બધું વાવલ એમાં ધૂળ છે ને તે ફીફી ધૂળ ઉડે જાય, વાવલે નાખીને એટલે પછી બીન ખાલી માંડવી જ વીણવાની રહે. અને ઘાણી કઢાવવા દેવી ને ફાડિયા ને હેજી એ બધાયની, આ એટલું સાફ થઈ જાય ને તો પછી ઘાણી બધાની ભેગી દે આવીએ ઘાણી કઢાવવા. વામી વાઘણી પાથર્યું ફાર્યું તા ને હુપડું લઈ જાય, તગારું લઈ જાય, એની ભરે ને વાવલે નાખે. બે ત્રણ તગારા લગભગ થાય, વવલાઈ જાય. પછી હમું કરે નાખે. બે તગારા ત્યાં પડ્યા, પછી ત્યાં બે ત્રણ ઓઇલ વાળા હે. એક દી ઓલા ઝીણકા ટ્રેક્ટર સર્વિસ કરવા વાળો ભાઈ આવ્યો હતો ને, એમાં એ બધું નાખ્યું ને બે તગારા તો ના પડ્યા, પછી બે એવા હે. ને હુપડું લેલાથી ભરવું હેલું લાગે. જઈના પપ્પા તા દવા છાંટે, જઈ હું તો માં હિસકાવે, મારે મામો હે ડીમમાં ગા ટ્રેક્ટર લઈને હાથી આખવા. તે હુપડું ચાંચ પડ્યું ગાડી માથે જ ટ્રાયપોડા પડ્યું. હેલા તગારું એમાં કંકથી ચડે જાય, આ પડ્યા હેઠ ઝીણકા ભરે એ વાવલે તો લા પછી ત્યાં હમું થઈ જાય, વવલાઈ જાય એટલે. ને કઈ એની હમું કરતા વવલાઈ જાય ને તો વધારે હેલું લાગે. આગળ તો ફૂલ વાવડો હતો, પટલી ગાડીમાં તો લે વાવડો જીરો પડે. આવ કો વાવડો આવે ને તો બધું ઉઠતું જાય, આખું મારા હાથમાં આગળ તો પડે.
આવો આવે તો બધું બહુ લાગે. અરે ધીરો પડે તો એક તગારો થાય, બે તગારા એટલે હતું. ચાર ઉપારો વાવડો હે, આવો નવો રીએ ને તો છેલ્લો તગારો થાય. આ લુગડા હકેલવા મદદ કરે. મને આવીએ કે લે હું હકેલે દાઈ. હું બીન પછી આ લે આવી બધું ત્યાં જઈ ઉઠે તો સંભળાય. પછી હું જઈને ખવડાવતી હોય તો માની થોડાક આમાં રે જાય હમા કરવું થઈ કયું
વિચાર કોકડી કઈ ગઈ ભાણ બાદ મોકલાવી દેતી વાં બે ભા.
આમાં ગોદામમાં પડ્યું.
ઓ, હું તો વિચાર કર્યો કે આ તો કોકો ઉપાડે.
ના ના, કૂતરા ખાતા હતા ને એ એક દી ત્યાં ફાડિયાના ને બીજી ત્રણ શિયાળેલી ભર્યું ને બાસકિયું તે બાય કૂતરા ખાતા હતા. પછી ટાઈગર અસુટ ભર્યા રાખે. પછી એને એક દી ગોદામમાં મૂકી દીધા.
ખાણી કટોઈ આવે
થોડાક આ ગામમાંથી લુગડા આવ્યા હતા. ગામમાં હમણાં પાણી નતા આવતું, મુર પાણી જ નતા આવતું. નર્મદાની જે લાઈન છે ને એ લાઈન જ સાવ બંધ છે. ક્યાં પાણી ન આવે એટલે તો ગામમાં તો પછી લુગડાને ખાતો હોય. ત્યાં થોડાક એ લુગડા વધારે છે. સવારે બે દાણ મશીનમાં નાખ્યા તે ધોવાઈ ગયા, તને સુકાઈ ગયા નથી. આઈ કે લે હું કે હકેલે દા, કે તો હકેલે દે, હું આ હમું કરા.
રાખે એ રાખે રાખે ને રાખે તો કામ કામના.
હા, આઈ કે હું બેઠી નથી દે હકેલ દે. ચાલે હું હમું કરવા એટલું એક જ છે થોડું, એટલે તમે કરી નાખ્યું. આગળ થઈ જાય આમાં કામ વાર લાગી.
બીજો સોલો ભટ થેગો તો પછી આ સુલો અમે મગવો ક્રોમામાંથી, ફિલિપ્સનો એકવીસો વોટનો.
ઓલો સુલો એક દી ખટકાણો, પાછો તો થઈ ગયો હાજો. સ્યા બીજો મગી બધો.
એ મરવા વાકી જીવે.
હમ.
બોર્ડ વાળા જોવે ન જાય.
બોર્ડ વાળા જવા તો આ ઇલીગલ થોડું હે, આ તો લીગલ હે.
લીગલ તો સારું હાકે તો
આખી દુનિયા આકે.
બોર્ડ વાળા.
મોટા મોટા શેફ હાકે તો આપણે કામ.
ઘેર ઘેર હતા આજ ચૂલા હે, કાં બીજા હોય બધા લાગટું યુટ્યુબ માં ચૂલા જ દેખાડે.
હા
રાંધણા બાઈ રાંધતી હોય, લાઈટ નો ચૂલો જોઈ
હા.
હા હા લે.
બધા કામ દેખતા ને આંધળા થોડા હોય.
જોયું પેકિંગ ખીસ ખોખું ખીસ એના ખોખા.
ચૂલાને પછડાટ ન લાગે.
હા,
આ ટચ સ્ક્રીન વા ટચ હે ને, ઓલો હે બટન હે ને, એની પંખો જો.
ટચ ને બટન જ છે. અહીંયા પંખો હે. આગળ આ રહી બત્તી, આ કઈ બત્તી ચાલુ કર લે બસ. આ બધા બટન હે, એકવીસો વોટ સુધી હાલે ને બસો ચાલીસ ડિગ્રી સુધી ગરમ થાય.
હમ.
આવડ્યો મોટો ને મોટો સુલો હે ભાઈ, જય જેવડ્યો જય જેવડ્યો સુલો હે ભાઈ. ઈ ક્યાં ગરમ થાય,
આઈ ની જવા દે.
ગરમ થાય. આ
ઘડિયાળ.
લાઈટ નો સુલો, એ સુલો હે સુલો.
શું?
હા
સાંભળીને તો ખરું.
શું કામ ઘડિયાળ ઘડિયાળ દેજો.
આલ્યો.
એ પરબારો.
ચાર્યો આવો હે. જયભાઈ લેન બેઠા ટેસ્ટિંગ કરે બટન નું બધું.